જય શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક નવા vlog માં. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે આજ વહેલા જગી ગયા છીએ અને સવારના વાગ્યા છે 7. આપણા કારુભાઈના લગ્ન આવે છે, તો આજ બધા મહેમાન આવવાના છે, એટલે બધી તૈયારી કરવાની છે. તો આપણે જવાનું છે ઓલા ઘર બાજુ બધું કમ્પ્લીટ કામ કરાવવા. તો હાલો આપણે જઈએ હવે એ બાજુ.
કારુભાઈના લગ્ન છે.
તે કીધું નતું એટલે આ મોંડા વળે છે અન્નાને. હે, એટલે એ vlog ઉતારે આવે. બંધ કી નહીં રે.
બહુ મોટું તે પેલું ઉપાડીને આવ્યા તે. આ છે અમારા અચક કાકા, અચક કાકા.
આ તો બહુ નાનું હે.
હાર્દિક ને લઈ લે, હાર્દિક.
આ છે અમારા હાથબા. મોટો હંધો.
કેટલીક વાર ગુંડા ગ્રાઉન્ડ ફેલ થયેલ હે.
ભાઈ પછવાડો બધો બેઠા. મોટા ટાંગ્યા.
કોકને શોટ આવ્યો શું આને? એવું કરતો શોટ ગયો.
ના ના માય.
થોડું બાંધો ને
રાતે તે ઘડીક બેઠો ચાલી આવે.
મારો ઉતારો.
ચેવું કર્યું?
સવારી રિક્ષા.
લઈને કાશ ભરીને સીધો અહીંયા હોય ગયો.
બાબા ગાયબા લઈને નીકળી ગયા છે ડીગબા.
1 વાગે આવ્યો, આવીને ખાધું, ખાઈને ઘડીક સૂતો ને ત્યાં રાજન
એટલે એ હવરે હવરે.
ફોન આવ્યો, એને બકાલું લેવા જવાનું. બકાલું લઈને ગયો, સીધો પહોંચ્યો ને ત્યાં એલા પાછો રાજન.
તો હાલો મિત્રો, મંડપ સર્વિસ વાળા આવી ગયા છે અને આમનો ફૂલ સાથ સહકાર છે કાળુભાઈનો.
vlog લેવા માંડ્યો હવે.
આપણા ડીગભાઈ દસભાઈ બધા ફૂલ સહકાર આપે છે. મંડપ મંડપ નખાવો, સાથ સહકાર પૂરેપૂરો આપે ડીગભાઈ.
મંડપ ને
શું કેવું ડીગભાઈ, બરોબર ને?
સાચી વાત છે.
આ ટોપ છે ગયો હું.
ઓહો હો, આ ટોક્સિક ટોક્સિક બંદો.
તો ગાલો નહીં કરું.
હાથભાઈ ની બધા ફૂલ સપોર્ટ કરે મંડપ વાળાને.
નમઃ. ઉમા મહેશ્વરાભ્યો નમો નમઃ. સતી પુરાંદ્રાભ્યો નમો નમઃ. સર્વેભ્ય દેવેભ્યો નમો નમઃ. માતૃ પિતૃ તર્પમેભ્યો નમઃ. પરમેષ્ટિ ગુરુભ્યો નમો નમઃ. એતત્ કર્મ પ્રતદેતા ગણેશ કુર્યાદિ સહિત ભગવતી કુલદેવી દેવતા સહિત રણાદેવ્યેભ્યો નમો નમઃ. સુમુખ એકદંતસ્ય કપિલોકતઃ લંબોદરસ્ય વિઘ્નો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધક્ષો ફાલચંદ્રો ગજાનનઃ દ્વાદશી નામાનિતિ સત્યં પઠે નરઃ વિદ્યા આરંભે વિવાહે ચ પ્રવેશે નિર્ણય તથા સંગ્રામે સંકટે વિઘ્ન તસ્યં ન જાયતે. શુક્લં વરં ધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાન્તે. અપસિદ્ધ્યાર્થં સિદ્ધ્યર્થ પૂજતે અસુરાસુરે સર્વવિઘ્ન હરતસ્ય ગણાધિપતયે નમો નમઃ. આની અંદર મૂકી દેજો. બસ, રાજા આમ પાણી ચમચી પકડી રાખવાની હાથમાં, તમે હાથ અડા રાખજો. ઓમ વિષ્ણોર વિષ્ણોર વિષ્ણો શ્રીમદ્વતો મહાપુરુષ્ય વિષ્ણુ આગ્નેય અત્ય બ્રાહ્મણે દ્વિતીય પ્રાદેશે ત્વારાકલ્પે વૈવસ્વંતરે અષ્ટાવિતમે કલયુગે કલે પ્રથમ ચરણે ભૂલોકે ભરતખંડે જંબુદીપે આર્યંતતઃ બ્રહ્મદેશે સાબરમતી ઉત્તરાદેશે સૌરાદેશે દ્વારકા ક્ષેત્રે સોનિજિલ્લા મધ્યે સ્વામસર મુકામે અદ્ય દિને વિક્રમ સંવત 2082ના માસોતમ માસુ પવિત્ર માસે શુભ પવિત્ર મહામાસે કૃષ્ણપક્ષે ષષ્ઠમામ તિથવાહ મંદવાસરે મમઃ સુરતી સ્મૃતિ સ્મૃતિ પુરાણુ કુટુંબ પ્રાપ્ત્યર્થે મનવાજી ફળ પ્રાપ્તિ અર્થે દશવિધ લક્ષ્મી પ્રાપ્તિ અર્થે પ્રાપ્ત લક્ષ્મી ચિરકા સંરક્ષાર્થે સર્વ કુટુંબીજનાનામ રોગ દોષ ક્લેશ ભય ઉચાર આદિ વ્યાધિ તીર્થાપ શમનાર્થે ચતુર્વિધ પુરુષાર્થ પ્રાપ્તિ અર્થે લોકાયામ સભાયામ રાજદ્વારે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થે પૂર્વ સંકલ્પ અનુસારેણ મમ ગૃહે પુત્ર રત્ન શુભ લગ્ન પ્રસંગ નિમિત્તાય સર્વ વિઘ્ન પરિહાર નિમિત્તાય શ્રી આત્મકુલદેવતા પ્રસાદ મમ ગૃહે ભગવતી રાજરાજ રણાદેવી પૂજનમ યથા મિલિતુતા યથા સમનુસારેણ અદ્ય દિને બ્રાહ્મણ દ્વારા અહમ કરીષ્યે. પાણી આમાં મૂકી દેજો. બસ, ચમચી પાછી મૂકી દેજો. બસ, હાથમાં ફૂલ ચોખા લઈ લેવાના. સુનાન ભગવાનનું ધ્યાન ધરી લેવાનું. ઓમ ધ્યાયે સદા સુચર મંડળ મધ્યવર્તી નારાયણ સદી.
તો હાલો મિત્રો, પાછા અમે ત્રણ વ્હીલનો તકો લઈને જઈ બધા ગાડલા લેવા. ગાડલા 10 લેવાના છે, પણ માણા એ કરતા જાજા આવી ગયા. જો, ઓહો હો, સરપંચ સાહેબ આયા બેઠા ભાઈ.
ઓહો,
આ ઉપ સરપંચ અહીં કરી બેઠા.
ખૂબ કિધર જાને કા પત્તા બોલ.
હું કે ઓલો, હું કે હે, હું કે રાહુલ, ઓલો મુકતો નહીં કે હે ને હવે મૂકવાનો.
ફેમસ માણા હે, ફેમસ માણા હે, ફેમસ ફેમસ હે.
હાલો મિત્રો, આવડો એમ કે આપણને વિડીયો નહીં મૂકવાનો, પણ કાયદેસર વિડીયો મૂકવામાં આવશે તમારો. આપણે આવી ગયા અહીંયા રાઘાન ઘરે મંડપ, રામદેવ મંડપ સર્વિસ ને અહીંયા ગાડલા લેવા. જો હા, છોકરો ગાડલા લઈને આવ્યો. કેટલા લાવ્યો? એક હારે ત્રણ લાવ્યો હો. માર કે લેજો, ત્રણ લઈને આવ્યો ભાઈ. ભાઈ આ છોકરો ડાયો છોકરો હે. આ ડાયો છોકરો હે. કેટલા ગાડલા લઈને આવ્યો છોકરા તું? ઓહો, બે ગાડલા. ઓલકાર થઈને આવે રાહુલ માર ભાઈ, નો આવે અંકાર, ઓલકાર આવે.
આ નો આવે. ઓહો, ખોપડી શોટ આ રહા હે.
ખોપડી શોટ આવ્યો. આ ખોપડી શોટ કેટલા ગાડલા લઈને આવ્યો
ઓહો, સરપંચ જી તો ચલ બજે ગામની જિમ્મેદારી કોણ ઉઠાવેલી?
છોકરા તું? કેટલા લાવ્યો? બધા બે બે લઈને આવ્યા. આપણે ટનો એક જ તઈને લઈને આવ્યો હો ટના. તું એક જ ડાયો છોકરો. આ એમ નામ આવ્યો
એ તમારો મને ન પુરવાનો, મારા ભાઈ માં ઠોકે હે ખોપડી શોટ.
ખોપડી શોટ. જોને બધા આવી ગયા.
હા, હાલો. સમસ્થાન શ્રીગામ સોમાસર રાજમાન બિરાજમાન પાંચ શાખે વનાણી રાજુભાઈ લાભુભાઈ સર્વે જાન નવી મોરવાડ દુમાદિયા પરિવાર કુટુંબ પરિવાર સગાવાલા સર્વે જાન જોડી ગામ સોમાસર શાખે દુમાદિયા પરિવાર પધારશો. એતાન શ્રીગામ નવી મોરવાડ દુમાદિયા રાજમાન બિરાજમાન પાંચ શાખે પટેલ ગુગાભાઈ નારાયણભાઈ નારુભાઈ કાનજીભાઈ સાદુલભાઈ પ્રભુભાઈ નરસિંહભાઈ નારાયણભાઈ ધીરુભાઈ કાનુભાઈ પરિવારના રામ રામ વાંચજોજી. લખવાનું કે તમારા દીકરાના લક્કી કુમારના શુભ લગ્ન અમારી દીકરી પાયલબેન સાથે સંવત 2082ના માસે મહાવદી અગિયારસ વાર શુક્રવાર તારીખ 13/2/2026ના રોજ તોરણ ફેરા નિર્ધારેલ છે. 7 વર્દી હસ્તમેળાપનો સમય 13 તારીખ બીજો મહિનો 2025 અને 26 26 આમાં ઉકલાય એવું જ નથી કાંઈ. 26 26 લો હાલો લઈ લો આ બધું. હાલો મને પાછું દેવાનું હોય આપી દીજો આમાં. હાલો
હાલો ફોટો પડી ગયો. બીજું બોલો.
એ રવા દે કાળો બે કેન કાળો
હું લારો કે રવા દે મને.
કાળો
દાંત વાળી બતાવવાના હે.
આવી જાય, આવી જાય.
એલા દે ને આમ જો ભાઈ પૂરી આવે.
જેટલું ખાઈ આમાં વિડીયોમાં રેન સબૂતીમાં
આપણો vlog બનાવજે પાછો.
આવી ગયા ભેગા ભેગા આમાં.
આમને પેલા લો મેન બુટલેગર ને.
ઓહો હો હો, સમજો દાંત વાળી બતાવવાના હો.
મેં હું ક્યાં તો ન ખાઈ મઈ ગયો.
ના નો ખાઈશો, પાછી મૂક દો, થાળી પાછી મૂક દો.
સાઈડમાં નાખજે સોના.
મેહુલ, આ તો તારા પપ્પાએ કીધું થાળી નાખી.
અમને ખાસ લઈ આપો પછી એક.
અગાઉ નહીં, આમ જો ખરા તું દાંત વાળવાના એમ જો અમને મોઢા જોવો.
ભૂખ્યા થયા ભૂખ્યા.
એલા રવા દે ને મારે.
ભાત લે, ભાત બાકી.
આમ જો દાંત વાળવા આયા હે. આમ જો તારી હે, મારા બાપા નામ નો દઈશ, તારી થાળી હે.
તારા પપ્પાએ જ મગાવ્યું ભાઈ આ. તારા પપ્પાએ મગાવ્યું.
આ દર્શન જાલ હું સાઈડ લેતો.
એ કોઈ નહીં, પપ્પા કઈ દે થાળી.
સાઈડ હા ગપા ખાઈ લે.
અને આ એની પપ્પાની આની.
આ બે ઓલા કાકાની સાઈડ છે.
હે માજા ઘરનું કરવાના હો હમણાં ખાઈ બેન.
એ આનો vlog લે. આને કાલ બુલેટ હતી ભાઈ, મને મોજ આવી.
મોજ આવી ને.
આમ કઈ તો દેખાય તો કમ્પ્લીટ ઓકે કરી બતાવ્યું.
આનો વ્યૂ આવી જાય ચીટલે.
જમવા આવો.
ખાવા લાવો હો, હાલો. ના બંધ આવી ટાવર બોલા બંધ કીધો.
હા આવો હાલો.
હાલો. હા હા દઈ સાઈડ લેતો ને.
ડીગાને ડીગાને દઈ દે, ડીગાને ડીગાને દે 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 દે.
જો હું ખાવાનું ચાલુ કરી દઉં ને.
એમ નહીં, એને દઈ દે. કાઢિયા ખવરાય, કાઢિયા ખવરાય.
નાખ દઈશ.
બીજા થોડા ખાઈ કેમ
દીગાને ખબર દે. દીગા લે. હા જેને ચીતો હવે બેવું.
ક્યાં?
લે લે હમણાં સાઈડ મૂકી દે.
હા હા, બધાને કી આવ્યો.
સાઈડ મૂકી દે. ના ના મૂક નો ઉતારે.
ડીગાન દે, ડીગાન દે.
આય લે જોઈએ હમણે. અરે દીગા દીગા દેખાડી જોઈ લે જોઈ લે.
એ તું ખાવા દે ને વહી જાય અહીંથી.
ના આ ગયો.
ચીતો ચીતો.
આ ઠીક છે.
આ દીગા દે કે
અરે ડીગા ડીગા એક મેથીનું, મેથીનું ડીગા ડીગા મેથીનું.
એક આ મેથી
હાલે.
મેગીના કોઈ જ નથી.
એ કોઈને
એ એ એ મેવું લાખ
ઓહો, આ નામ શું હમણાં પાડ્યું તું એલા રાહુલ? ઓલા નામ શું પાડ્યું તું?
હે જબલું જડું તો રાખ ફોન આડો આડો આડો.
એક તો આપ્યું હજી તો દેવા હે. એક આપ્યું એટલે.
ખાઈ જા, ખાઈ જા. આને બીજાને દો આને.
હા દે. એક દે એક દે
અરે અરે અરે
વિડિયો ના આવ્યો.
એક દે એક દે
કારા કારા કે. અરે અરે
એક દે એક દે એક લઈ પતો.
અરે એક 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 જ દે. પછી નો હવે નો તાણ કરતો.
ના ના એક એક
ટાઈમ નો કરે, લઈ લે.
મારે નો કારણ દેવાનો તમારે બધે.
છેલ્લું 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 હાલ.
રાહુલ ને આપો, રાહુલ ને આપો.
આને આને અન્નાને અન્નાને.
આને આને આને.
હા, લઈને દે, મોટું દે. ના ના, દે
એને એને દો, એને.
તન મલા બી એને બી.
એ ટના એકલે.
એક
લઈ લે. હજી એક દઈ દે. હજી એક દઈ દે.
ટલો ટલો, લે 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 લે, માર રાખ. લે આયલા રૂમ રેડી, હાલો.